આ દારૂમાંથી આ લોકો કમાય છે, લુગડા હમણાં ઉતરી જશે. તમે કમાવ છો દારૂ જુગારમાંથી? આ કમાય છે? કોણ કમાય છે? ડરવાનું કોણે? જે ખોટું કરે એને. કોણે ડરવાનું? જે ખોટું કરે એને. આ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નવા આવ્યા છે, હું એમના માટે વ્યક્તિગત કોમેન્ટ નહીં કરતો, પણ ડીવાયએસપીને ખબર પડવી જોઈએ, જિલ્લા પોલીસ વડા. એક મિનિટ, આ બહેનો, એક મિનિટ, એક મિનિટ, આ બહેનો, તમે બી નવા છો, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નવા છે. આ બહેનો મહિનાઓથી સતત કહી રહ્યા છે અહીંયા ડ્રગ્સ વેચાય છે. તમે એમને પાક્કી બાંહેધરી આપો.
જિજ્ઞેશભાઈ, બધા બહેનો આજે મને પહેલી વાર મળ્યા છે, બરાબર?
હા,
અને આમાંથી બધાને ખ્યાલ છે.
હું એક સેકન્ડ તમને અટકાવું. તમને હજી મહિનો થયો, પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને 15-20 દિવસ થયા, ડીવાયએસપી શ્રી ક્યાં છે?
બિલકુલ.
હા, તમને ખબર પડવી જોઈએ ને બ્રધર. હા, શું કરો છો? ધૂળ કરો છો?
મારી વાત જિજ્ઞેશભાઈ,
એમને એમ ડ્રગ્સ વેચાય છે? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાંભળી લો, એક મિનિટ સાંભળી લો. નક્કી કરીશ તો 24 કલાકમાં તમારા વર્તમાન ભૂતકાળના બધા વહીવટદારનું નામ જાહેરમાં આપીશ, ઇન 24 આવર્સ. એટલે બોલતા જ નહીં, ચૂપ થઈ જજો 2 મિનિટ, બરાબર? આ બધા લોકો ઘાસ કાપે છે, બધા જૂઠું બોલી રહ્યા છે.
મારી વાત સાંભળો
એક મિનિટ, કેટલા મહિનાઓથી રજૂઆત કરો છો તમે? અમને આજે, એક મિનિટ, તમે આજે મને વચન આપો કે જિજ્ઞેશભાઈ ફરી તમારે અહીંયા આવવું નહીં પડે.
જિજ્ઞેશભાઈ, અમારું કામ જ છે. અને છેલ્લા મહિનામાં બધા બહેનોને પૂછજો, છેલ્લા મહિનામાં છે
પીએ પીએ નહેરમાં પડીને મરી ગયા.
શું? એક મિનિટ બેન બોલો, એક મિનિટ તમે સાંભળો બધાને, બોલો શું
પીએ અને ધમાલો કરે અને નહેરમાં પડવાની ધમકી જાય, નહેરમાં પડીને મરી જાય.
આપણે બિયાઈને પડી રે માર ખાઈને.
બનાવે પીએ, દારૂ પીએ છે, દારૂ ખૂબ ત્રાસ છે, દારૂ બંધ કરો.
ડ્રગ્સ વેચાય છે? ભાઈ એક મિનિટ, અહીંયા પોલીસ ઇન્સ્પેક્ટર, ડીવાયએસપી ને જિલ્લા પોલીસ વડા ત્રણે હાજર છે. ફરીથી કહો, ડ્રગ્સ વેચાય છે શિવનગરમાં? ગાંજો વેચાય છે? દારૂ વેચાય છે? પોલીસ આમાંથી કમાય છે? પોલીસના વહીવટદારો છે? આ પરિસ્થિતિ છે. મારે ફરી આવો સૂત્રોચ્ચાર ના કરવો પડે એવી તમે પાકી બાંહેધરી આપો.
એ અમારું કામ છે, હવે કરીએ જ છીએ. તેમ છતાં હું સમાજ માટે હાજર છું, બરાબર?
હા,
આમાંથી તમારામાંથી કોઈ આજ દિવસ સુધી મને મળ્યું નથી. તેમ છતાં એક મહિનામાં મારી પાસે રેકોર્ડ ઉપર છે, જિજ્ઞેશભાઈ જો જિજ્ઞેશભાઈને બતાવ્યું છે, મારી પાસે રેકોર્ડ છે જે પોલીસે છેલ્લા એક મહિનામાં કામગીરી કરી છે, અને એનડીપીએસમાં હોય કે દારૂમાં હોય,
ડીવાયએસપી તમારી જવાબદારી વધારે બને છે.
દરેક
હા, કે તમારા ઉપલી અધિકારી અને સબઓર્ડિનેટ બંને નવા છે, તમારે આ બધું બંધ કરાવવાનું હોય.
તમામે તમામની આંકડાકીય માહિતી મારી પાસે રેકોર્ડ ઉપર છે. તેમ છતાં
તમને પોલીસના મિત્રોને એ સવાલ થાય છે, તમને એક મિનિટ, તમને તમારા પગારોથી સંતુષ્ટિ કેમ નથી? મને સમજાતું નથી.
કેમ સંતુષ્ટિ નથી?
અને દુકાને દુકાન
હે એક મિનિટ, એક મિનિટ, તમને તમારા પરિવારના બાળકો કેવી રીતે જોતા હશે કે મારો બાપ ભ્રષ્ટ છે? એવું નહીં થતું હોય? નહીં થતું હોય? હે, તમારા પરિવારની સ્ત્રીઓ કેવી રીતે તમને જોતી હશે? આ લોકો મને કેવી રીતે જોવે છે? મને ખબર છે ગર્વ કરે છે મારા માટે. તમારા ઉપર ગર્વ થાય એવું કરો ને. ગુજરાતમાં કોઈનો, ગુજરાતની અંદર આ એક મિનિટ, આજ ગુજરાતમાં એક પાઈને અડે નહીં ને એવા પણ PSI, PI, constable, head constable અને ઇવન આઈપીએસ ઓફિસરો છે. એવું જ ચરિત્ર બનાવો ને. કેમ એવું નથી કમાણી કરવી? કેમ ધારાસભ્ય આવવું પડે? મારું કામ જ નથી. કેમ બહેનોએ ફરિયાદ કરવી પડે? એક તો પોકેટ નીટ એન્ડ ક્લીન કરો તો તમારામાંથી બીજા 4 પોલીસ કર્મીઓ શીખે. આ હવાર ઉઠીને ફરિયાદ, દારૂ વેચાય છે. આ ગુજરાત છે આપણું? આવું ગુજરાત?
ઉડતા પંજાબ જેવી હાલત થવાની શિવનગરની, જો આ લોકો કડક કાર્યવાહી નહીં કરે ને ડ્રગ્સ બાબતે તો. અત્યારે.
આપણે ભાઈ, આપણે સાંભળો, આપણે જિલ્લા પોલીસ વડા જોડેથી, એક મિનિટ મારી બેન, આપણે જિલ્લા પોલીસ વડા જોડેથી શું ખાતરી જોઈએ? તમે મને કહો, હું નહીં બોલું, તમે કહો.
જો અમારે ડ્રગ્સ ના આવવો જોઈએ, ગોંજો ના આવવો જોઈએ, દારૂ ના આવવો જોઈએ. અમારા હોય નાના નાના છોકરા મરી ગયા દારૂ પીએ પીએ.
એક જ નિર્માણ દિવસ છે, મૃત્યુતિથિ, એ દિવસે હું ફરી આવીશ. ત્યાં સુધી કોઈ પણ ખૂણામાં કંઈ પણ મળે તો આપણે જ્યાં સુધી જવાબદાર અધિકારીને સસ્પેન્ડ ના કરે ત્યાં સુધી અહીંથી ઊભા થવાનું નથી. આ તો ડિમાન્ડ અમારી વાજબી ગણાશે ને? આટલું તમે અમને કરી, તમે અમને બાહેધરી આપો.
100% વાત છે. છેલ્લા એક માસમાં મેં આપને કીધું, મારી પાસે રેકોર્ડ ઉપર માહિતી છે. આ બહેનો તમે મારી પાસે પહેલી વાર આવ્યા છો, બરાબર? શિવનગરમાં 100% તમારી જે કાંઈ પણ રજૂઆત હશે, ભાઈઓની જે કાંઈ પણ રજૂઆત હશે, 100%, 110% કામગીરી થશે. એમાંથી કોઈ પણને છોડવામાં નહીં આવે. જરૂર પડશે તો હું જાતે આવીશ, બરાબર? કોઈને તમારે એ ફરિયાદ માટે મારા સુધી, જિજ્ઞેશભાઈને, તમારામાંથી કોઈને નહીં આવવી પડે, હું બાંહેધરી આપું છું.
અને તમે બધા મરી જજો, તમે બધા પુરુષો ઢાંકણીમાં પાણી લઈને ફરી કહું છું ત્રીજી વાર મરી જજો, જો ફરી બહેનોએ ફરિયાદ કરવી પડે તો.
પાછા શું એ સાહેબ, મારી વાત સાંભળો. દારૂ પીને મારા છોકરાને મારો. હું રાતના 11 વાગે આવી, પોલીસ વાળા શું કે, પોલીસ વાળા આવી મને શું કે, અમારે તો કે 50,000 રૂપિયા દીધા, તમારો છોકરો શું કરશે? તમારા કને 50,000 રૂપિયા છે?
સાંભળો સાંભળો,
મારા છોકરાને મારો, મારો બાઇક ભાંગો, મારો ફોન ભાંગો. હું અહીં આવી રાતના 1 વાગ્યા સુધી બેઠી, મારા છોકરાને મારો. હું વિધવા બેન છું, મારા છોકરાને મારી નાખો. મારા છોકરીને કારો હાથ કેળો.
બધા વિધવા બેડો છે, કોક જ બાપડે ભાગશાળી હોશે.
હું ઘરે તેડી આવી. તેના પોલીસ વાળા શું કે, અહીંયા તો 50,000 રૂપિયા દીધા, તમારા કને 50,000 છે?
તમે સાંભળો, તમે એક મિનિટ, એક બેન, તમારામાંથી જેની બી ફરિયાદ હોય 2-4 દિવસ પછી 5 જણા આવીને જિલ્લા પોલીસ વડાશ્રીને મળી લેજો.
મારા કને 50 હાથે નથી પડતા.
મારી વાત સાંભળો, હું શિવનગરમાં જાતે આવીશ, તમને મળીશ, બરાબર? હું જાતે આવીશ. અમે લોકો રેગ્યુલર કામગીરી કરીએ જ છીએ.
મોજ ના આવવો જોઈએ.
હું જાતે આવીને, તમારે પણ નહીં આવવું પડે, હું જાતે આવીશ, એની બાંહેધરી હું આપું છું, બરાબર?
બે બે માથે અમારે સાહેબ કોઈ નથી જીવતો, જીવનમાં જીવો દારૂ ન બંધ ન તો હવે.
અને ઘણી ધમકી દો, ઘણીક દારૂ વાળા ધમકી દે. શું કે અમારે શંકરભાઈ ચૌધરી ચોડાવી નાખશે કે.
બેન સાંભળો, તમારી વાત.
છોકરા એકલી વાર લીધા, છોકરા જાય, છોકરા એકલી વાર લીધા, છોકરા લારે એકલી વાર છોડાવે. શું કે અમારે શંકરભાઈ ચૌધરી છોડાય, એટલે અમે શંકરભાઈ ચૌધરીને વોટિંગ દઈને અમારા છોકરા મારવા ચડાયા.
ઠીક છે, આપણે મૂળભૂત વાતની વાત કરીએ. મૂળભૂત વાતમાં 100% કામગીરી થશે. જિગ્નેશભાઈ, હું બાંહેધરી આપું.
તમે બાંયધરી આપો. મારી એક જ રિક્વેસ્ટ છે, ફરી મારે આવવું ન પડે, ફરી બહેનોએ ફરિયાદ કરવી ન પડે, એવું કરીને તમે થરાદ પોલીસ સ્ટેશનની અને જિલ્લા પોલીસ વડા તરીકે તમારી શાખ વધુ ઉજળી કરો એવું અમે ઈચ્છીએ છીએ.
ચોક્કસ, આપને પણ નહીં આવવું પડે.
અને બધા એક મિનિટ,
11 વાગે રાતના વેચાય, 9 વાગે વેચાય, 10 વાગે વેચાય.
બેન સાંભળો,
એક મિનિટ, એક મિનિટ, હા એક મિનિટ.
સાંભળો જિગ્નેશભાઈ, સાંભળો, શું કે સાંભળો.
બધા પોલીસ કર્મી મિત્રોને કહું, મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મીએ પોતાની આંખની ભ્રમર મારા માણસ સામે ઊંચી કરવાની નથી. શું કહું છું? તું તારી બદતમીજી કેસમાં ફસાવાની વાત તો ભૂલી જજો. આંખની ભ્રમર ઊંચી કરી તો તમે છું ને હું છું. મારા જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય. ચૂંટણીનું રાજકારણ બી 1 2 ને 3 ને બધું 1 2 ને 3. હું લડીશ એટલે તમને યાદ કરાવીશ કે લડત કોને કહેવાય, બરાબર? અને તમે પણ આ એક મહિનાની અંદર સજળબમ ચોખ્ખું ચણાક ના થાય તો આનાથી 5 ગણી સંખ્યામાં 5000 માણસો લઈને આવવાનું છે, એની તૈયારીમાં તમે રહેજો. અને એ વખતે તમે તૈયારીમાં નહીં હો તો ફરી મને યાદ કરતા નહીં, હું નવરો નથી. એક મિનિટ, એક મિનિટ ભાઈ, એક મિનિટ. હવે પોલીસને જે કહેવાનું તો કહી દીધું, તો તમે સાંભળો એક મિનિટ. મારી સોસાયટીમાં કોઈ દારૂ વેચતું હોય તો મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે કે હું લેવા જાઉં? કોઈ ઝેરની દુકાન ખોલે તો લેવા જાઓ છો? એ પોલીસને જ્યારે કહું છું ત્યારે તમને મજા આવે છે. દારૂના અડ્ડા એમને એમ ચાલે, તમે પીતા નથી? બોલો. હે, ગાંજો પીનારા, ડ્રગ્સ લેનારા માણસો ના હોય તો કોઈ વેચવા આવે? તમે સાંભળી લો એક મિનિટ, તમે તમારા છોકરાઓને બી રેડી કરો, બરાબર? જો ડ્રગ્સ એટલું ખતરનાક વ્યસન છે ને, પોતાની માની ગળાને ચેન લોકો તોડી લઈ જાય છે, બરાબર? એટલે અત્યારે તાલીઓ પાડનારા લોકો તમે બી સુધરી જજો અને ચેતી જજો. આ બધી બહેનોએ ફરિયાદ કરવી પડી છે ને, એ તમારા માટે સારું નથી. ધૂળ પડી તમારી જવાનીમાં જો તમે જાતે ના આવો તો. આ બહેનોને લઈને આવવું પડે આપણે,
સારું બેન, સાંભળો, હવે સાંભળો. તમે લોકો અહીં સુધી આવ્યા છો ને, તમારામાંથી કોઈએ બીજી વાર આવવું નહીં પડે એ 100% તમારી અપેક્ષા છે ને 100% પૂરી થશે, બરાબર?
એવું આપણે.
હું અહીંયા જ છું, તમારી વચ્ચે જ છું.